નમસ્કાર મિત્રો, આજે તારીખ 30/1/2025. આજે સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના ધમરાળા ગામે એક પ્રગતિશીલ ખેડૂત ભાઈની મુલાકાતે આપણે આવ્યા છીએ. તો એમને આપણા જેકપોટ દિવેલા વાયા છે ભીષ્મા કંપનીના. તો ચાલો તેમને મળીએ. રામ રામ ભાઈ.
રામ રામ રામ.
તમારું નામ?
વાલજીભાઈ ભાવાભાઈ રોક્યા, ગામ ધમરાળા.
ગામ? બરોબર. આપણે આ કયા વાયા છે એડા? જેકપોટ ભીષ્મા કંપનીના.
હા, જેકપોટ. હા, ભીષ્મ કંપની.
અને તમે લાયા હતા ક્યાંથી?
સુદામડે છે ને એગ્રો.
માંધાતા એગ્રો સુદામડાથી.
હમ.
કેટલા વીઘાના વાયા છે?
10ક વીઘાના છે.
10 વીઘાના. તો આ એડા આમ કેવા રહ્યા?
એરડામાં સારું જો.
હા, તમે લણી લીધા?
હા, એક બે વખત નણ્યા.
કેટલાક લણ્યા છે અંદાજે?
100 મણ જેવા નણાણા.
100 મણ જેવા.
હમ.
અને આમાં લૂમું ને એવું કેવું સારું થાય?
હા, ઓમ સારું. હા,
બરોબર. તો લૂમું બધી સારી છે. અને હજી કેટલાક થાય છે?
અમે તો આશરે કેવા 150 200 જેવા થાય છે.
200 મણ, એટલે 10 વીઘાના 30 30 મણનો ઉતારો આવે ટૂંકમાં, એવું થાય ને?
હા, એવું થાય.
આમાં નકરા એડા તક બીજું કંઈ વાવ્યું હતું?
ના, નકરા એરડા.
બરોબર. અને આમાં દવા કેટલાક વાર છાંટવી પડે?
દવા બે વખત છાંટે.
2 વખત. તો ટૂંકમાં આમાં બિયારણથી સંતોષ ને તમને?
હા
આ બીજા ખેડૂત મિત્રોનું વાવવું હોય તો વાવી શકાય ખરું ને?
હા.
જો આ લૂમું બધી,
પાછળ કોઈક સંડા જો ધ્યાન રાખ, એમ કોઈ પાછળ.
જો આ લૂમું બધી મોટી મોટી આમ છે અને ડાળીની લૂમું પણ એવડી છે. અને જમીનની ટૂંકમાં આપણી આમ આશી ને થોડીક હલકી પડે.
હા, આમાં હલકી પડે ને બે હેઠળ પથ્થર વધારે થોડોક દોણા.
હો, પણ તોય ટૂંકમાં આમ વાવેતર માટે આમ સારું, વાંધો નહીં ને આમ એમ તોય વિકાસ થઈ જાય અને આમ ખોટા બહુ મોટા ન થઈ જાય ને આમ લણવામાં બધે સારું રહે.
હમ. હા, નણવામાં ને એવું સારું.
ટૂંકમાં બીજા ખેડૂત મિત્રોને વાવવા હોય તો વાંધો નહીં ને?
હમ, વાંધો નહીં, વાંધો.
કાંઈ વાંધો નહીં, તમે બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
બરોબર. હા.